આઈસડીશ, આઈસ ગોળા અને ક્રીમના નમૂના લેવાયા હતા. ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. 35 કિગ્રા લીટર સિરપ અને ક્રીમનો નાશ કરાયો. સુરત શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા 13 સંસ્થાઓમાંથી આઈસડીશ, ગોલા અને ક્રીમના કુલ 18 નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા, જેમાંથી ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી અને સંસ્થાઓમાંથી આશરે 35 કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ગત 3 એપ્રિલના રોજ શહેર વિસ્તારમાં આવેલી સંસ્થાઓની સ્થળ તપાસ કરીને કુલ 13 સંસ્થાઓમાંથી આઈસડીશ, આઈસ ગોળા અને ક્રીમના કુલ 18 નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી, સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જે પૈકીના કુલ ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી, જેથી આ સંસ્થા વિરુદ્ધ એડજ્યુડિકેટિંગ ઓફિસર, મ્યુનિસિપલ કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવશે. તેમજ આ સંસ્થાઓમાંથી આશરે 35 કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.